બસ લે, એવું ન હોય ભાઈ,
કાંઈ ન ખવડાય તો ખરાય ને છોકરા એવું થોડું હોય.
ખબર આવે તો થાય, એવું થોડું હોય એમ.
એ તને કેવા જાય કે મામા કાંઈ ગયા કે મેં મામાને ભલા પેટમાં
એ ક્યાર નહીં ક્યાર નહીં પૂછે છે મામા કેમ, એટલે આમ દરવાજો દઈ દીધો ને, મેં કીધું એને હુવા દે, મામાને મજા નથી ને એટલે.
મેં કીધું થોડા દી પેટમાં દુખે છે ને એને તારની કે મેં બાણું બંધ કર્યું ને તારું.
માતાજી,
જય માતાજી, જય માતાજી બાપા, જય મેલડીમાં, જય.
જય મેલડીમાં. શું કરો છો સવાર સવારમાં?
આ એમાં એવું છે કે જો આ નાસ્તો પડ્યો છે ને તો ઊનો કરી નાખું.
હા હા
આ લોકો કે મારે કઈ ખાવું નથી, અમે તો મેન તાર પપ્પાએ ખાઈ લીધું નાસ્તો.
હા હા છે. હમ હમ હમ
આ લોકો કે મારે ખાવું નથી મનોજભાઈ કે, તો મેં કીધું આપણે જો પડ્યું છે ને એ ખાઈ લઈએ.
હા હા છે, સરસ.
ઓલો રૂદો ગયો સવારમાં, એ કાંઈ મને ખબર નથી જોતા. એટલે ચા ગરમ કરી, અમે પેલા ચા પી લીધી બે જણાએ અને એટલે બધું અમારું પતી ગયું હતું.
હા
આ પડી છે ને તો ઇડલી ને એવું થોડું કંઈ બપોરે હમણાં પછી રાંધી નાખ્યું.
છે. જો બા ઈડલી વઘારે છે.
ટાઢી હોય ને એટલે વઘારવી પડે, નકર કઈ વઘારાય નહીં.
એટલે આ દાળે ગરમ કરો છો?
હા તો શું કરવાનું,
છે, સરસ લ્યો.
એટલે પછી વઘાર ન ઊનું કરી નાખે. એને ખાવું નથી પછી આપણે શું કરવાનું?
હે
એને ખાવું નથી પછી આપણે શું કરવાનું? કીધું થોડું ખાઈ લે કે ના ના
હમ
બરોબર. તો જો એવું લાગશે તો થોડુંક જ્યુસ કરી દઈશ તો પીવે તો,
હમ જો કેળા ને સફરજન લાયા છે મોટા ભાઈ માટે,
પણ એ સફરજન જ્યુસ પીવે તો હજી તો આડો છે પાછો, પછી માને નહીં મારું પીવે નહીં તો શું કરવાનું?
એ તો એને પૂછવું પડશે તમારે. હે
મજા ન હોય ને એટલે તમને લાગે પછી થોડુંક.
અને લાગે નહીં તમારે આવડો મોટો છોકરો હોય એવું.
છોકરા તો કઈ મારે શું કઈ આમ હજીથી પડ્યા હોય તો છોકરા તો છોકરો જ કહેવાય ને.
હે લે આ લે, એવું છે. હા
તો હું મારે હજી નથી બોલી છે.
હમ
એ એ મસ્કરી કરે કે મારા નવા મમ્મી છે એ બધાની મસ્કરી કરે, ન ઢોળાય હું હોય ત્યારે એમ કે મારી મમ્મી નથી, નવા મમ્મી છે એમ કે બધા, તો બધા હાથો માને પછી.
હે એ જોજો ચા નો ઢોળાય. હું હમ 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 તો દેવીશા બેન આવી ગયા. દેવીશા બેન જય માતાજી. પેલા જવાબ દો, જય માતાજી, જય મેલડીમાં.
હા તો મામા આવ્યા હતા એના ના પાડી છે.
શું કરો છો કે મામા આવ્યા છે? મામાને મજા નથી ને મામા?
જા તો હું છું ચા પીવી છે? જ્યુસ કરું? હા તો લે દઈ દો. દવા પડી છે દઈ દો દીકરી, દવા પડી છે દીકરી દઈ દો.
હે જો ભાઈની તબિયત હાવ ખરાબ છે.
સાતીમ દુખે સાતીમ દુખે કરીને ખાતો નથી ઊભો.
આમને બે દિવસથી કઈ ખાધું પીધું નથી ને આમને સુતા છે. પરાણે પરાણે કાલે એક બટકું બાઈએ ખવડાવ્યું હતું.
હા આ હા હા જલ્દી આપો.
જલ્દી આપો દવા બા મામાને કે દેવીસા આપે ખાઈમ, આપે દવા આપે, તું ગોઈતમાં બા બધું આપે ખાઈમ.
હા જલ્દી આપો. લે પાછી પાસે લઈ આવજો. હા બાપુ પછી પાસે લઈ આવજો.
હે
અત્યારે તો આમ આમને અત્યારે મજા નહોતી ને ત્યાં લઈ આવ્યા હતા, છાતીમાં દુખે ખાલી.
હા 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 એ તો એમ જ હોય ને.
અત્યારે પછી પાછી લઈ આવજો. બીજું શું કરું?
હા હા આલે દેવીસા મામાને આપો દવા, મામાને દવા આપ.
એને મેં કીધું પાણી તું ગરમ પીવા માંડ.
આલે
મેં એમ કીધું તું પાણી પીવા માંડ.
આપશે દેવીસા આપશે જો.
હાલે તાવ આવે ચાલ.
તાવ આવે છે કે એને?
પકડે હાથ દઉં,
હા જો ને તાવની દીકરી દીધી,
હાથ દ્યો ને, ને ઊભો નથી થઈ શકતો.
પણ એનું શરીર જ એવું વધી ગયું છે તો મારે શું કરવાનું?
એ આ શરીરના લીધે જ એમ થાય છે.
હાલે પાણી
તાવ તો હતો જ તે મમ્મી.
લે તો ઓલું આને લઈ લે ને સતરી.
દેવીશા કહેતી હતી, એની પાસે રમતી હતી, મામાને તાવ આવ્યો છે કે.
હા, ત્યાં કોગળો કરી નાખી માં. તાવ આવે છે પાછી લઈ આવજે ને ભાઈ, આ સાંજે તે.
હે હાલ જો મામા બોલાવે છે, હાલ જો, હાલ.
હા, સાંજે લઈ આવજે
એ પાણી પાણી નથી કરવું, હાલ મામા બોલાવે છે. જો મામાને કે સારું થઈ જાહે કે.
કે થોડુંક હમણાં થોડુંક જ્યુસ પીએ તો પરાણે પીએ, ઊભું થવાય પછી.
જ્યુસ પીવું છે તો કેળું એકલું સફરજન,
એ ભલે ના પાડતો, એ એકલો કેળો ન દે, થોડુંક જ્યુસ કરીને હમણાં દૂધ લેતા આવું છું, હમણાં લઈ આવું છું.
લાઈનો પત્તો નહીં આપી દે.
પટ્ટો હમણાં લઈ આવી દેશે હમણાં હેઠી તું.
પણ એ પટ્ટો તો લઈ દે, પણ એમ કહું થોડું
એ ઘરે પડ્યો જ છે મારે.
આથી કોકને કેસું હાંજે છે તો આજ રુદો સવારે ગયો છે, કઈ ખાવું નથી તારે પીવું નથી, પછી કરી દઈશ હમણાં.
થોડું જ્યુસ પીવું છે. પણ હાવ પછી ખાય નહીં પી નહીં તો કેમ થાય મોટા ભાઈ?
એને અત્યારમાં પછી મેં કીધું કાલ ભાખરી કરી ન ખાધી પછી પડી રે.
આગી જા.
એ કે મને મજા નથી.
હું એમ કહું જરીક જ્યુસ પી લે, ખાવું ના હોય તો કાંઈ નહીં.
એ કાંઈ નહીં, હાટો આ રૂમમાં મેં કીધું બાણું બાણ કરીને આરામ કરવા દીધું.
હમ
શરીરના હિસાબે બધું થાય, તારી વાર લાગે.
હમ
શરીરનો બહુ ધ્યાન રાખવું પડે અત્યારે, જો બહુ તકલીફ છે અત્યારે માણસ બધા.
શું કરું?
લાડુ બોલાય મામા, જો
જો મામા બોલાવે, જો મામા નથી સારું કે મામાને માથું દાબી દે જા.
મામા હાસવે છે ને ત્યાં જાય ત્યારે,
મામાને માથું પછી મામી ને મામા બે હાચવે છે ને જા.
ત્યાં જાય કે કેવા હાસવે છે મામી મામા.
તો પછી
એટલે એ કાંઈ નહીં, હમણાં મેં શાંતિ ઓલો કરી.
હવે તો તમે મારી હાટું તો ચા કરી કે નથી કરી?
હા તને કરી દીધી, પણ એ ન કરે તો આપણે શું કરું? તમે બે બે જાવ બહાર, મારે શું કર્યું?
હમ
મેં તાર પપ્પાએ ખાઈ લીધું સવારમાં, એને ખવડાવી દીધી એટલે.
હા ને હું જો આ કટિંગ કરતી હતી, થોડું પેન્ટનું કટિંગ કર્યું, ઓલા કટ પતી ગયા છે ને હવે થોડુંક મશીને બેસી જાહો.
હા સીધે ગોતવા છે
પણ આમ પછી એ મમ્મી ખાહે નહીં મનોજભાઈ, તો આવું થોડું હાલશે.
એ હમણાં હું એને પરાણ જ્યુસ પાવ, ભલે દેખાડો કરતો. જો ફ્રૂટ લાવ્યા એ હાટું.
હમ તો હું
જો મેં કીધું તું પાંચસો રૂપિયાનું ઉપાડ કરતા હોય તો બધું લાવ્યા. પોપૈયું તો કે મારે નથી ખાવું, જો સફરજન લાવ્યા તો કે મારે નથી ખાવું, તો પછી શું કરવાનું?
તો મજાનું
જો કેવી લાવ્યા, એક કેવી ન થાય.
તો બે દી આમને ત્રણ દી આમને પડ્યું છે, કાંઈ ખાતો જ નથી, કાંઈ ખાતો જ નથી, બે દિવસથી પડ્યું છે આમનો.
જો જો લાવ્યા તો તો સો રૂપિયાને મેં કીધું ઉપાડ પાંચસો રૂપિયા કરતા કામે જાતો કાંઈક લેતા.
હા
મેં કીધું શરદીનું છાતીમાં દુખે તો પપૈયું થોડુંક ખાઈ લે, બીજું શું કરું?
હા
બરાબર ને? હવે
હમ
બીજું તો શું કરું પછી હું? ભાઈ જો જબરા શરીરનો ભરોસો ન કહેવાય, સારું થઈ જાય પણ માંદા પડી જાય, આપણું શરીર કામ ન કરે અત્યારે ઉંમર પ્રમાણે.
હે હમ
એમ કહેતા તો હું દોડી શકું, જરીક હાલી શકું, બોલ તો શું કરવાનું?
સાચી વાત છે.
આપણને ઢીલા ન પડી જાય.
પડી જ જઈએ ને.
ઓલી બિચારી રાંધીને એમ કે લ્યો તમે ખાઈ લો. શું ઢોળવાનું? આ સાને શું છે, તારે પીવા દેવી છે કે નથી પીવા દેવી?
કાંઈ હા
હું કામ સાને કઈ તું એમ કરશો?
સાચી વાત છે.
બાળાનું શાંતિ રાખ ને ભાઈ, થોડીક સા તો અમને પીવા દે.
હમ
હાલે હાલે થોડુંક તું ખાઈ લેજે, નાસ્તો કરી લે.
મારે તો બેહવું પડશે જરીક ચા નહીં, કારણ કે માં
એ એને બાણું દઈ દેશું ને આપણે અવાજ આવે ને એને અહીં પૂરાઈ દે, આમ કરીને પડ્યો હતો એને મજા નથી આમ.
જો એ અંદરના રૂ
પછી હું રાડું નાખવા મને પછી મારે નક્કી ન
હે કેમ કરે? હમ
મને કેવું દુઃખ આવતું. તાર પપ્પા એટલે અત્યારે લગી મારી દવા એમનામાં સર તો કદાચ મારું એનામાં આવ્યું હોય એવું થોડું.
પણ એમને થોડું ખાહે તો ઊભો થાય, એમને ખાય. લે આ લે.
અત્યારે લગી હું હાજી થઈ, હવે હમણાં હાજી થઈ, હું માંદી અત્યારે લગી પડી હતી.
હમ
હવે જયારે માથે પડ્યું ને ત્યારે હું ઓલી થઈ, હાજી થઈ ગઈ બોલ.
હમ હમ
પછી મને ઓલું થઈ ગયું ને મેં કીધું હવે કાંઈ ઊભું જ થઈ જવું છે.
હમ હમ
દવા ખાય ને બધા, ઊનું છે ઊનું છે એટલે બેન ખાઈ લે.
હમ
આવું છે બધા, શું કરવાનું હવે એને સમજાવીને કઈ ખબર આવું
મામાને પૂછતો જા, હું ખાવું છે એમ પૂછતો.
ચા પીવી પૂછતો
ચા પીવી છે? જા મામાને પૂછ,
કે
મામાને પૂછ જા. હું
સફરજન કાઢ દઉં એકાદું.
ચીર એકાદું જ સફરજનનું લે ભાઈ.
એને હું છે ને કઈ કરવું નથી, ખાવું નથી, પીવું નથી, જજવા છે.
એ તો વાત છે કે ખાવું ને પીવું ને પછી ક્યાંથી મમ્મી સારું થાય આમાં?
એમ તો ખબર પડશે ને કે મજા નથી.
તે તે મમ્માની બોટલ ભરીને મેકી,
અરે મામાની બોટલ દઈ દે મેં.
મારી બોટલ મેકી ભરીને હું કામે બેહું ને મેકી દ્યો.
અરે મામાની બાટલ દઈ દે, દઈ દે.
હાલો, મામાની બોટલ દઈ દ્યો.
મામા હાસી ને ભાગ લાવે ને તારે આટલું ના જતા રે.
મામા ને મામી બે હાચવી છે ને ત્યાં તો તારે દેવાનું, મામાને હાચવવાના. પાણી દઈ ગઈ. હમ
આપણે હું આપણે જાય તો આપણને હાસવે છે ને બધા બેચારા, આપણને શું કરવાનું?
હમ પડતી ને બેટા.
આજ તો ઓલી હાંસી હેઠે પડી છૂટકવામાં જો તો પછી આ કઈ નાખી થોડું દેવાય.
હા લે લ્યો બસ. હા, એ તો નોંધ નાખી દેવાય ને.
હે આપણે તો બધું. હા દો દો દો.
હમ
શરીર તો અત્યારે કોઈના કામ નથી કરતા, હતું શું કરવાનું?
હમ ભાઈ મારી બોટલ.
હે તારી તારી એમને તારી તું કામે બે પછી હવે હું મારે લેવું તું કઈ તને મીઠું દઉં.
હમ હમ
અરે મીઠું તને નથી દેવું, તને ચક્કર આવશે.
નહીં, મીઠું તો જરીક જો, મીઠા વગર મને ગળે ના ઉતરે.
હે હા હવે તો બે જ ઠરી જશે.
આ જોરે ને ડબ્બી મમ્મી. તો ચાલો હવે અમે પેલા નાસ્તા પાણી પતાવી લઈએ, પછી અમે કામે બેસી જઈએ ને આગળ પછી વાત કરશું. ચાલો દેવીસા બેન, આ જો દેવીસાને અમે બોટલ ભરી દઈએ, મસ્ત મસ્ત ભૂ આવે ને.
હા
હાલો આપણે જો દેવીસા બેન નાહી ધોઈને મસ્ત તૈયાર થઈ ગયા છે ને. ચાલો જો,
નવડાવી એને મમ્મીએ નાખી છે. હાલે સા, હાલ તાર ચા પીવી મને થોડીક.
ચાલો જો નાસ્તો કરવા માટે થોડી ચા પીવી ભાઈ?
તાર પપ્પા નો સા
તો મરચાં જરી ગાંઠિયા જ લઈ લે
નહીં ના પાડે નહીં સોડે પણ એમ પડીશ ને તો ઓલું થાય.
એને ભાઈ. પણ એમ પડી છે ઊભોય નથી થઈ શકતા, બોલો.
પણ હું ન એમ કરી શકું.
હે
હું ઊંચે ટેકો દઈને ઊંચું કરું, ઓલો ખાટલો લેવો પડશે ઊંચું થાય એવો. હું એની હાટું દાંત કઢાવું, મજાક કરું છું, પણ એ નથી કરતો.
ઊંચો થાય
કે બા તમે શાંતિ રાખો ને અત્યારે. એક તો તમે કે આ એને શરીર ભન આ આ આવીને જો મારું તને ખબર ને કેટલું વધી ગયું છે.
હે એ તો ખાટલો પણ એ ઊંચો નથી થાય એમ ને, એ ઉપાધિ છે. હા
આ આવીને મારું કેટલું વધી ગયું બોલ શરીર શું કરું? અને જાજુ મારે પેટ જ વધે છે બોલ શું કરવું?
સાચી. હમ
હવે ઊનું પાણી પી, મેં કીધું તું સવારમાં ઊનું પાણી પી લે, તારું ઓછું થઈ ગયું છે હમણાં.
શરીર તો ઓછું જ થઈ ગયું છે.
પેટ તો જો ચાર પાંચ દિવસ ઓછું થઈ ગયું. ઓલી ગાંઠ છે ને એટલે મને એમ છે એના હિસાબે જો ગાંઠ છે પેટમાં, એને ગાંઠ જેવું છે.
હમ હમ
તો કરાવ્યો રિપોર્ટ? કરાવ્યા છે, કોને ખબર છે?
તો હું કીધું રહોળી હશે ઈ.
તો ચાલો હવે નાસ્તા પાણી કરી લઈએ, પછી વાત કરશું.
તો એટલે લે એ આટલો સાથ દે તાર બાપાને.
મમ્મી રસોઈમાં
હા, જો બટેટાનું શાક કર્યું, ડુંગળી બટેટાનું, અને આ સંભાર એ ગયો હિસકો,
નો જાય, ખાલી આમને ટેકો દીધો કે ગયો.
અને આ કર્યો સંભારો થોડોક. જો આ ડુંગળી, આ ડુંગળી બટેટાનું શાક કર્યું છે,
શું બનાવ્યું છે? હા
અને આ ખીચડી કરી છે. જો
હા
આ ખીચડી છે અને આ સંભારો કોબીનો ને એનો ટમેટાનો, અને આ પરોઠા છે, ભાખરી કરી નાખી છે.
હા હા, સરસ.
અને આ થાળી આ બેસી ગયા જમવા. પેલા લે ને થોડુંક, બેસી જા ને, હાલ ને, હાલ ને થોડુંક નથી લાગી આ થોડા હાલે જોતો આપું.
અલા ભાઈ ખાઈ લે ને, હાલ ને ભાઈ હવે.
આ રાંધેલો બગાડી જાતો. હાલ હાલ, હું થાળી લઉં, હાલ.
જા મામાને જમવાનું દઈ આવો, જાઓ.
હે
જા દેવી છે દે છે મામા, ખાઈ લો કે.
હાલ હાલ, તું પાડજે ને મામાને, જા ઊભી થા ને મામાને થાળી નાખીને મામાને નાખી જેટા તું
તો બિચારી જો મારી છોકરી ઉચકી નથી એકતી તોય દેવા આવે છે જો.
ઈ નહીં
મારો દીકરો જેને ખવડાવ્યું
તો પછી બિચારી
જા તું ઊભી થા.
નથી.
આમ જો તો ખરી કેવી ડાઈ છે છોકરી.
તમે
ખવાય કે
મને મજા જ નથી ખાવું.
થોડ થોડ થોડુંક ખાઈ લો કે,
ઉધરસ ન થાય.
ઉલટી ઉલટી થાય ને બેટા, લોહીની ઉલટી થાય. તો આ લઈ લે, લે તારું આવી ગયું.
લઈ લે થાળી,
મારો બાપ, મારો બાપ આવી ગયો.
થોડુંક થોડુંક ખાઈ લો કે. તું ખવાઈ દે, તું ખવાઈ દે, તું ખવાઈ દે મામાને.
પોતાના હોય હે હકુ બેન.
હે હા, પણ દે છે બિચારી છોકરી, જરીક જે ભાવે એ ખાઈ લો ને.
એ તો ભાણકી છે, અમારું ભાણેજું છે.
હા
ખવડાવતા હોય ને
એમ નહીં, મારે કોઈ દી ખવડાવ્યું નથી, મારે કેમ
બસ લે, એવું ન હોય ભાઈ,
એવું કાંઈ ન હોય. એ ખવડાય તો ખરાય ને છોકરા એવું થોડું હોય.
ખબર આવે તો જો, એવું થોડું હોય એમ.
એ તને કેવા જાય કે મામા કાંઈ ગયા ઈ કે મેં મામાને પાછા બે
એ ક્યાર નહીં ક્યાર નહીં પૂછે છે મામા કેમ, એટલે આમ દરવાજો દઈ દીધો ને.
મેં કીધું થોડા દી પેટમાં દુખે છે ને એને દી
મેં કીધું એને હુવા દે મામાને, મજા નથી ને એટલે.
કારની કેસ મેં બાણું બંધ કર્યું ને તારું
મામાને કે સાના રહી જાવ, જા કે
તો અમે નથી ખાધું. કેટલા વાગ્યા?
જા મામાને કે સાના રહી જાવ.
આ તો આ ઉડા લૂસી દે મામા.
આ હુડા લૂસી દે રૂમાલેથી, જા.
જા
આપા મામા હોવા મીડ્યા જો.
જા સાફ કર.
મને મજા નથી.
પણ ન મજા હોય તો થઈ જાય હારું. રોવે છે શું કામ ભાઈ?
થઈ જશે હારું.
નો માને ભાઈ. આ મમ્મી આમ જો તેને આહુડા જાય ભાગ્યા રોવે છે એમ કયો ને.
પણ રોવાનું ન હોય.
રોવા ન હોય તો હારું થઈ જાય ને. આ
ચાર વાગ્યા પછી તો ખાવા દે તો
ક્યારના કહીએ છે જમવા બે જાય, થોડુંક જે ભાવે એ ખાઈ લે, એમાં રોવાનું ન હોય તો શરીર છે, તબિયત હારી મોડી થયા કરે, એવું ન હોય કાંઈ.
પણ એમ નહીં, પોતાને પોતાના રાખીને રાખ્યા હતા એમ આપ્યો મને.
એવું ન હોય.
એવું ન હોય કાંઈ મગજમાં, એવું નહીં લેવાનું કોઈ મગજમાં, જમી લેવાનું કોઈ બધું આપ.
ઝાકરો તો આપ્યો ને, આખી જિંદગી ખબર ઝાકરો આપ્યો.
એવું કાંઈ કોઈ ન
એવું ન હોય. હાલો બે જાય, આગળ આવવાના જ છે બધા.
એવું ન હોય તને, એવું મગજની અંદર બધું લાગે
તો પછી જમી લ્યો, હાલો થોડીક જે ભાવે ઈ.
તને, મગજની અંદર એવું બધું લાગે.
જો થાળી મમ્મી આમને પડી છે, જમતા નથી મોટા.
એટલે જ મેં જો કેટલા વાગે, ચાર વાગે તો એને ખાધું નહીં. જા બે.
હે,
હું પગે લાગી દઉં છે.
હાલ પગે લાગવાની ક્યાં વાત?
એમ નહીં, એમ વાત નથી, થોડુંક જમી લ્યો ને એમ.
પણ તમે નહીં,
એટલું બધું મનથી ઈ હાટું હળદર વાળી ખીચડી બનાવી, થોડુંક ભાવે ને એમ.
એ તો બાએ બનાવી જ બા તો આમ બનાવે છે.
હા હા, પણ એટલે જ કહું છું, થોડુંક ખાઈ લેવાય ને.
એવું કાંઈ જબરું થોડી મોઢે ન લાગતું હોય તો અમને તો ન ભાવે. તો એમને એમ કેટલા વાગ્યા સુધી જો
તો પછી
જ્યુસ તો કે નથી,
જો પપ્પા બેહી ગયા છે.
હવે હું રહેવાનું નથી. હવે બે દી ઉલટી થાય ને,
પણ એવું નહીં, એ તો આપણે દવા કરાવી નાખશું હારામ હારી.
એવું કાંઈ ન હોય.
ઉલટી થાય તો આપણે દવા કરાવી નાખશું.
લોહીની ઉલટી થઈ બે દિવસમાં,
એવું લાગે તને ન હોય. આતરડા શરદી હોય ને, કપના ઘસાતા હોય અમુક,
એવું ન હોય.
એમાંથી એટલે એ બ્લીડિંગ થાય ગળામાં, એવું મગજમાં નહીં લેવાનું એવું.
એવું ન હોય. ઉલટી હું કામ ખબર છે તને કે આ જે કપ હોય ને એ આપણને ઢળાઈને આવે ને કપ, એટલે આપણને એવું થાય.
હમ હા
મને એવું થતું હતું, કપ હતો ને કપ ઢળે ને.
હમ હમ એટલે એના મગજમાં બીક ગરી જાય કે આ
એ તો તમે મારી પાસે સારું જ બોલો, એ મને ખબર જ છે.
હા, એમ એવું એવું કાંઈ ન હોય. પણ કમ મને કેટલું થયું હતું, કઈ શું કહું, હાંડ જેવી થઈ ગઈ ને, ફૂલ હાંડ જેવી થઈ ગઈ ને.
એવું મગજમાં નહીં લેવાનું.
પણ એમાં કાંઈ નથી, એની એની આખી જિંદગીમાં છે ને એની દવા જ કરાવી છે.
રોગ ન કાંઈ તો તો સારું છે ને મને
પણ એમ નહીં, એવું મગજમાં લેવો ને તમે કે લોહીની ઉલટી થાય, લોહીની ઉલટી, તો એ વધારે બીમાર પડીએ આપણે.
એનો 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 બિચારાને છે ને એને એમાં કાંઈ છે નહીં, એનું શરીર છે એમાં કાંઈ છે નહીં, કોઈ વસ્તુ કાંઈ છે નહીં.
તો પણ હું તો થોડું કરું જ ને બધા એવી સાથે કરવું પડે ને મારે.
એ તો ખબર છે મને તે.
એમ તો હું હારીમાં સારું તો હું થાય, તો આપણે મોટા હારીમાં સારું કર્યું
હવે હારી ગયો.
એવું ન હોય કઈ, એવું હારવાનું ન હોય.
એવું કાંઈ મગજની અંદર બધું હરવાનું
હાલો થોડું જમી લ્યો. હાલો જો દેવીશા બિચારી થાળી દેવા આવી,
પણ નથી ખાતું.
મારે પણ જેનો સાત હવે થઈ ગયો, વાત પૂરી થઈ ગઈ.
થોડુંક ખાઈ થોડુંક ખાઈ લ્યો. હાલો, એવું નહીં વિચારવાનું. હાલો મમ્મી કયો એને ખાઈ લે થોડુંક, પછી મને જીવ બળે એક તો કોઈ દી ઓલું ન.
ક્યાં બસાર ઓલો રુદ્રાએ ન રાતે કીધું તો રુદાએ રાતે કીધું તું, નહોતું કીધું કે પપ્પા હાલો હારો, તો કે મને મજા નથી, મારે હું છે.
હા હા, તો પછી હૃદય નો કે.
કીધું કે પપ્પા તમે હાલો હારો. ટાઈટ નો બિચારો ગયો રાતે, હાલે સવારે સાત વાગે એમ ટાઈટ નો વેલો ઉઠીને ગયો.
હા
મેં જો બેટા ધ્યાન રાખ્યા, તાર પપ્પાની ઉંમર થઈ ગઈ, ઉંમર તો મારી એટલી જ છે.
હમ હમ
પણ તો કઈ ઘડીક વાર મેં કીધું ઉંમર તો તાર પપ્પાની નથી એટલી બધી, પણ શરીર વધી ગયું ને એના હિસાબે થોડુંક એવું થાય છે.
હા, ભળવા જ નથી દેતી. હા હમ હમ આ તમને એમ નહીં, તમને નકરું જમવામાં ધ્યાન છે.
શરીર
મનોજભાઈ રોવે છે, તમને એની ચિંતા થાય છે કઈ?
એને કોઈને ન થાય. મને દવાખાને દાખલ કરી એમ કેવું ઉપાધિ હતી.
બાર વર્ષનો હતો.
માલિકનું કામ કરું.
હા, બાર વર્ષ નહોતો ત્યારથી કામ કરે છે.
હમ.
પછી શરીર થોડા જો મશીન હોય ને લોખંડનું મમ્મી તોય ઘસાઈ જાય.
હમ.
શરીર હોય તો લોખંડ હોય તો ઘસાઈ જાય ને સારું કરાવવું પડે.
પણ જો ને આપણે પેલા કરી શકતા, હવે હું કરી શકું છું?
તો મારા બેન મારા કર્મ નડે છે.
એવું કાંઈ ન હોય,
એવું કાંઈ કર્મનું ન હોય ભાઈ.
નહીં, મેં મારા મા બાપા રે છે ને મેં મારા પરિવાર આ તો દગો કર્યો ને.
એવું કાંઈ ન હોય.
એવું ન હોય, એવું ન વિચારવાનું હોય.
અમને કાંઈ એવું નથી ને તને એવું એમ કઈ કઈ એવું રાખ્યું કોઈ એમાં હું જો પેલા ઘરના ને ગામડા
અમે ક્યાં એવું રાખીએ છીએ મગજ? એ તો આ દુનિયાનો દસ્તુર છે, બધા થતા હોય, એવું નથી કાંઈ, બધા નોખા રહેતા જ હોય કાંઈ.
એવું કાંઈ નથી. બે જણા રાખો જ છો ને,
રાખો જ છો બે જણા, એવું નથી કાંઈ.
એવું કાંઈ મગજની અંદર
જેવી પરિસ્થિતિ હોય એ પ્રમાણે રખાય કાંઈ, એવું નથી એનો મતલબ કે.
તું નથી ને કરોડપતિ, તું ટકે લાવીને ટકે ખાશો.
હા, તો પછી.
હે તું કરોડપતિ નથી કઈ ના, તારી પાસે કઈ હેમાણી નથી ભરી, તારી પાસે બિચારા પાસે ન હોય તો શું કરવાનું?
હમ હમ.
એમને હાવ તું કામ કરીને ખાશો, અમે કામ કરીને ખાઈશું. લે જો બોલ આખી રીતે હું પડી જાય
કઈ એમ સાંભળવા નથી દેતી કાંઈ એક શબ્દ.
એ ન દે. એટલે એવું કાંઈ દુઃખ ન લગાડાય, ઊભું થઈ જવાય જરીક. અને એવું મગજની જો ભગવાન જીવનની અંદર સુખ દુઃખ તો આવ્યા જ કરે.
હા, થોડું ખાઈ લ્યો. તો પરાણે ગરમ પાણી એક તો મમ્મીએ કર્યું કે નાઈ લ્યો, ઊભા જ નહોતા થઈ શકતા.
મારે પણ એ નથી ખાવું ના નવરાયો તો માઇન્ડ ભરાણે
હા.
હવે નવરાઈ દીધો આવડા મોટા.
ત્રણ દીથાનો તો પરાણે ત્રણ દીથા. હું તો મારે હકું હોય તો મારા બાપા ને જો એ બાથરૂમ ન જતા તો બાથરૂમ એને ઊભા થઈને ખંભે નાખીને કરાવતી. જો અનિલ હતો,
હમ.
આટલી ઉંમરે
અનિલ એક્સિડન્ટ હતો એમાં શું થઈ ગયું?
હે,
આટલી ઉંમરે અવડો મોટો સુધી છતાંય તું મારી નાની બેન થાય ને એને ડોશી થાય ને ઉપાડીને અંદર મૂકી ગયા.
ઊભો થા ભાઈ,
પણ મેકવું પડે ને ભાઈ, આ આ સમયમાં તો બધાને સેવા કરવી પડે એવું.
અને હાવ શરમ વગર ધોયડે નવરાવી ધોવરાવી દીધો.
એમાં એવું કાંઈ ન હોય.
દુઃખ
એવું ન હોય ધવરાય
પણ
લાગે છે મને,
દેવું, એવું દુઃખ ન લગાડે.
અનિલ હતો
આ અનિલભાઈ નું એક્સિડન્ટ થયું ત્યારે આમ નહોતી બે, અમે સંડાસ હોતે કરાવતા હતા, એવું ન હોય કાંઈ.
સંડાસ હોતા ને બિહાર દીધી બોલ. એ રો એ તાર જેમ રોવા મને સંડાસ હોતા ને કરાવતી હતી.
તો ઈ રોવા મળ્યો તો તું
આ દુઃખ લાગે છે.
એવું કાંઈ કોઈ ન હોય, કરવાનું હોય.
એવું દુઃખ ન લગાડવાનું હોય.
મારે હોય તો તારે કરવાનું, તારે હોય તો મારે કરવાનું.
આ મારે જો ઓપરેશન ગળાને કરાવી બાદ બધું કરતા હતા એ, હવે ઈ આપણે એના છોકરાઓ નાનેથી મોટા કર્યા
એ તો બેન તું દીકરી છો, દીકરી છો, હું તો બોલ.
જો અનિલ હું હતો, એક્સિડન્ટ થયું એનું રિક્ષાનું. મેં કીધું શરમ, મેં કીધું તું મારો છોકરો છે, મેં તને જન્મ દીધો છે. શરમ આને હકુને કીધું શરમ નહીં રાખવાની માંદવાડામાં કોઈને, એમાં શરમ ન હોય કાંઈ. હા, એ વસ્તુ પવિત્ર વસ્તુ કહેવાય. મા દીકરો છે એક એ વસ્તુ પવિત્ર છે, મા દીકરી પવિત્ર છે, પતિ પત્ની છે એ પવિત્ર વસ્તુ છે આ જીવનની અંદર છે. એવું કાંઈ મગજની અંદર કોઈ ન રખાય. તું મા દીકરો છે અને એવું કાંઈ મગજની અંદર
વાત પૂરી થઈ ગઈ હવે,
તો પછી
હોય
વાત પૂરી થઈ ગઈ. એને મરવું તો ચમચી પાણી પીવા એમ નહીં પીવડાવવા જતા એ.
બધાને પાવું પડે. તારે તારે મને પાવું પડે.
બધાને પાવું પડે, આપણા છે એ જ આપણા રહેવાના.
હું તને ન કહેતી પેલા કેવો મારો મગજ હતો, હવે કઈ મગજ મારે શાંતિ પાડી દીધી. આવું નહીં
હવે જે ભાવે એ થોડુંક ખાઈ લો, પછી મને આત્માને દુઃખ લાગે, મને ન ગમે. આ ત્રણ દીથા કાંઈ ખાધું નથી.
ત્રણ દીથા ખાલી કાલ રાતે એક ચમચી પરાણે હામ દઈને ખવડાવ્યું, એ ખાધું, હવે ખાઈ લ્યો આ અત્યારે.
લે થાળી જા, મામા નહીં ખાય, જા થાળી લઈ જા, મામાની નહીં ખાય મામા, જા નહીં ખાવું, જા હું લઈ લઉં.
કે જ્યુસ પીવું છે?
ના પાડે જ્યુસ નહીં તે સફરજન
સફરજન ખાવું છે કે?
નકર તો મામા ખાઈ લે. આ સોડી કોઈને દેવા ન જાય, તને દેવાય. મામા કાંઈ ગયા તો મામા કાંઈ ગયા.
એ તો એ કોઈ ન દેવા જાય બિચારી.
એને ભગવાન સારું કર્યું.
સારું જોઈને તો તું હાસવી છો એમ જ હોય તે ને.
હમ તો પછી
તમે કોઈ દે તમે રેવા દીધું છે? ખુશી કરતા વધારે હાસવીએ છે. હે આપું તે દુઃખ નથી લાગવા દીધું
તો એ તો છે જ ને, હાલ એ તો છે ને.
નથી આપ્યું પણ ભગવાન ભગવાન એને સારું છે ને.
નહીં હો, તે ખૂબ હાસવી છે, હકુ નહીં હાસવી છે. અને મેં તને હું તો શું કહું તો હું તને કટલી યાર બાંધી છે ને તે તોય તે મને કીધું છે આમ આવો, આમ આવો, પગે લાગો, આમ લાગો, આમ. એ મોટો મહત્વનું, એ બધું છૂટી જાય એમાંથી.
હમ એ તો હમ
માણસ માફી માગે ને મનોજ, એમાંથી બધું છૂટતે થઈ જાય માણસ. એક મોટો મોટી વસ્તુ કે સોરી તમે કહી દો એટલે તમારી ભૂલ માફ થઈ જાય. એ થોડી એ રહેવા દે.
ચાલો તો હવે આગળના વિડીયોમાં બન્યા રહેજો, આગળ પછી વાત કરશું.
આ તો કેટલા વાગ્યા છે જો ઘડીક કરી
તો બપોરના કેટલા વાગી ગયા?
ચાર વાગી ગયા, કોઈ ન ખાધું.
પણ કોઈ જમે ક્યાંથી? ઈ ના જમે એટલે કોઈને ગળે ન ઉતરે ને.
આ તો હું તો જમી લઈશ. જો તાર બાપાને પંદર દી ઓલામાં રાખ્યા હતા ડીજે, તો મેં ખાધું તું, આ કોઈ નહોતું ખાધું પેલા.
હા,
લે પાંચ વાગી ગયા.
તને કાંઈ ખબર પડે નહીં ને ડોહા.
કાંઈ ન કાંઈ ન ચા કરી દઉં હારી એકલા દૂધની. દૂધ નથી પીતો, નકર દૂધ પીતો બોલ કેટલું.
પણ શું કરવાનું આપણે?
કાંઈ એને ભાવતું નથી. આને આ દે તાર પપ્પાને કાંઈ જોતું છે?
એનું તમારે એને મને તો ચિંતા થવા મળે, મને તો કોકની તબિયત હારી ન, મને ખાવાનું ગળે જ ન ઉતરે,
મારે મારું મગજ એવું
મને ન ઉતરે.
આનું ઓલે સાંભળું કે આપણે આપણું સાંભળવું.
હા, એક જ વાર બોલવાનું પછી.
બા થાકી ગયા, બા થાકી ગયા કે બા થાકે એમ જ નથી કોઈ દી.
પાંચ વાગી ગયા છે એમ.
છેક પાંચ વાગી ગયા, હું કહું બા થાકી ગયા.
સારું હાલો તો આગળના વિડીયોમાં બન્યા રહેજો.
કસકડા જેવી ચા જોઈ.
નકરું ખાવું હું ચા પીવી, આ શરીર તો જો યાર, મારે કાંઈક કરવું પડશે હવે.
પણ તું ક્યાં કઈ ખાસો પીસો તો શરીર વધતું જાય, એનું હું કરું?
પણ ઈ જ નથી ખબર પડતી આ શરીર કેમ વધે છે, ઈ જ નથી ખબર.
અને આનું ઘટતું જાય ખોટે ખોટું.
ને આ ગમે એટલું મારા પપ્પા ખાય તો એનું ઓછું થાય ને હું ગમે એટલું ઓછું ખાઉં એટલું વધે મારું શરીર.
એવું ન હોય. એ અમુકના શરીર જેવા છે ને ખાઈ ખજામણા દેહ લજામણા હોય.
હે
અમુકના શરીર ભાભુ હતા ને પટલા હતા, એનું શરીર એવું હતું.
હા હા લે આ લે.
અમુક માણસ શરીર છે ને વધતું જાય ને અમુક માણસનું આપણું શરીર ઓલું કરીને તો ઘટતું ન જાય, વધતું જાય.
હા,
આપણે
પણ કાંઈ કરતા નથી, કરાવતા નથી તોય.
પણ આપણે પાણી કેમ શેને ફૂંકાય? એટલે આપણે એમ કેમ કે કેમ માણસ આવું થયું, તો તારે એમ કેમ પાણી કેમ બાપા શેને ફૂંકાય, એવાને ફૂંકાતા જાય.
પાણીનો ચણો થોડો હુકાય, ફૂલે એ તો.
તો એ તો મોટી વાત છે.
એમને આ ટેન્શન આવવા મળે ને ભાઈ. જો મનોજભાઈનું શરીર જબરું છે એટલે એને કેવું થાય છે, ઊભા નથી થઈ.
એટલું બધું શરીર તો બિચારાને તો એ તો વાંધો લાગે આપણને ભાઈ, લાગે. તો હું તો બે નથી. ઓલું તો તું મગાવી દે મને, ઓલું ખુરશી મગાવી દે ભાઈ.
હવે મગાવવાની ક્યાં કરો તમે?
હવે બાથરૂમ ટેન્શન હું તને મારી જેમ બાથરૂમમાં નહીં બેસી તું ક્યાંય નહીં બેસી.
આ બધું ટેન્શન કરી ગયું છે મને. આ કાં તો કાંઈક કરવું પડશે. આ નહીં મેં
કાલ તો બેઠા બેઠા હું આમ ઉભડક બેવા ગઈ તો પડી ગયું બોલ. હા, તાર પપ્પા પડી ગયા ને આને ક્યાં ક્યાં મેકવા જવું?
આ ભૂખ્યા રહીએ તો ચક્કર આવે, ખાઈએ તો આમ થાય.
આ બધું પાણી ફેર થાય ને હકું એટલે બધું થાય.
હમ.
પાણી ફેર થાય ને બેન એટલે બધું થાય. આ પાણી આમ હદે ને આપણને આમ ન હદે. તમને આવી ગયું પાણી? તમને કહું જો લે સરી તો લે બોલ, એ સારું ને.
હા, કઈ માથા
પેલા આમ તો પેલા મારું એવું હતું, તને ખબર છે?
હા,
પેલા મારું એવું હતું તો એનું એવું.
તમારું અહીં આવીને વધી ગયું
મારું બેન આવી આવીને બધું બોલ, નકર આપણે કઈ એવું તળેલા કોઈ દી ખાતા તળેલા હોય એટલા બધા તો પડે.
તો શું કરું? તો વાત છે, માણસો કેવું ખાતા હતા,
એમ હું એમ કહું અત્યારે અડદિયા ને ફળદિયા ને બધું ખાતા હોય.
આપણે તેવું કઈ ખાતા નથી તોય એમ થાય બોલ.
હા એમ તો ત્યાં તો ક્યારેક આપણે એક વર્ષે તો આપણે અડદિયો કર્યો, ખબર તને? સાંભળે છે ત્યાં
હા.
પાણી કપ રકાબી.
લ્યો ને બાપા, તમે ભગવાન લાવો, આ પગ લાવો, શરણો પખાડી લઉં, લાવો લાવો. શરણોમાં જાય ત્યાં ગંભીર અમારી. હવે તો એમાં એવું થાય, મેં તમને અત્યારે લગી ધ્યાન દીધો, તમારે મારે દેવાનું.
હમ.
ભલે ઊભા ઊભા ધ્યાન દે, હું બેઠા બેઠા દઈ દઉં. પેલા તો રોટલી ઊભા ઊભા ત્યાં કરી શકતી નથી કરી શકતી.
ઓલા કટકા એના બધા વીખી નાખ્યા છે, તમારા બેલ્ટ ઘટશે પછી મને ન કહેતા.
કોણે કોણે
લાડુ એ જો ઓલા પેન્ટના.
એ તો કરું એને, એને મારે કાંઈ નહીં કહેવાય. એ બેન એને કાંઈ નહીં કહેવાય.
તો મને કેવી હેરાન કરીને હુઈ ગઈ જો.
ગટુડિયું છે મારું કે પણ હાસવે છે.
જોયું મને કેવી હેરાન કરી.
ઓલાને મજા નહોતી ને થોડા પીવા ગયા ને મામા બાથરૂમ નાવા ગયા ને, હેબા મામા કાંઈ ગયા કે હેબા મામા કાંઈ ગયા કે બધાને ચિંતા થાય એને. બોલ છોકરી એકલી.
અત્યારે જ મને મારી ચિંતા થાય કે મને અટેક ન આવી જાય આ કાક.
અરે ભગવાન બાપા હાથે ભવમાં એમમાંથી તને પાછી લાવું,
અરે ના રે ના, આવી જાય થારું ને મારે બળતરા નહીં.
એ નહીં આવે. એ તારે તારે એ ભૂલવું હોય તો ભૂલી જજે.
હું કામ
એનું કારણ એ છે કે ભગવાને આપણને હજી આપણે છે ને બધું કામ ભાગમાં લખ્યું હોય ને એટલું થાય,
કઈ હાવ આવું થોડું.
અટક નહીં આવે અને આપણે લાવવું નથી.
સારું હાલો, જય માતાજી, જય મેલડીમાં.
હવે જય માતાજી, જય મેલડીમાં. આવે શું કરશું, શરીર જ વધતા જાય છે. અને મનોજભાઈને કેવા શરીર વધી ગયું.
બધા કોમેન્ટ કરજો શું કરવું જોઈએ તો શરીર ઘટે.
અરે બાપા, પણ ઊનું પાણી પીઈશ આપણે તોય નથી કરતું.
તો ઉલટાનું વધવા માંડ્યું ગરમ પાણીથી.
લીંબુ લાવી કિલો બોલ, પચાસ રૂપિયા, આખા પચાસ રૂપિયાનો કિલો લાવી બોલ, પચાસ રૂપિયાનો કિલો લાવી, પચાસ રૂપિયાનો કિલો એટલે વાત ક્યારે
પણ એક ને એક વસ્તુ દહ વાર હું કેમ બોલો?
એમને પચાસ રૂપિયાને લઈ બોલ, તું વિચાર કર.
લે, મોબાઈલ ઘા કરી દેવાનું મન થાય.
પણ એમ પચાસ રૂપિયા એટલે ક્યાં વાત છે? પેલા તમારે આમ દસ રૂપિયા વીસ રૂપિયા કિલો, અત્યારે શિયાળામાં કેટલા સસ્તા.
હવે પણ બ્લોગ વિડીયો પૂરો કરો ને ભાઈ.
હા, જય માતાજી, જય મેલડીમાં.
જય માતાજી, જય મેલડીમાં.
પચાસ રૂપિયા કિલો.